જય શ્રી કૃષ્ણ બહેનો. હું પહેલાંના સમયમાં ગવાતો રૂડો રજૂ કરું છું, જે બ્રાહ્મણો દ્વારા લગ્ન પ્રસંગે ગવાતો હતો. એટલે કે અમારા બાપ દાદા રૂડો ગાતા હતા, એ રૂડો હું રજૂ કરું છું. જો તમને આ ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય. સરસ્વતી સ્વામીને કરું પ્રણામ, ભૂલો અક્ષર મહામૂરખ અજાણ, કે હિંગળાજ હરસિદ્ધને, હિંગળાજ હરસિદ્ધને બહુચર બાળી, અંબા તુળજાને પાવાગઢવાળી, કે એકલિંગ ઊંટડિયો, એકલિંગ ઊંટડિયા આશરો તારો, કુબેર કડનાથ કળજુગનો વારો, કે દેશે દુનિયામાં, દેશ દુનિયામાં બ્રાહ્મણને અદકું, ભણવું મૂકીને આસુરી બકવું, કે કૌરવ પાંડવના, કૌરવ પાંડવના કહું છું શ્લોકો, એક મને તે સાંભળજો લોકો, કે કૌરવ પાંડવ તે, કૌરવ પાંડવ તે હસ્તિનાપુર ધણી, પાંડવને ભક્તિ છે ભગવાનની ગણે, કે પાંડવના ઘેર તે, પાંડવના ઘેર તે શ્રી કૃષ્ણ પધાર્યા, ભીમ શેરડી ખાવાને લાવ્યા, કે શેરડી છોલંતા, શેરડી છોલંતા આગળી કપાણી, પાસે બેઠા છે દ્રૌપદી રાણી, કે ચીર ફાડીને, ચીર ફાડીને બાંધ્યો છે પાટો, દુર્યોધન સભામાં કરે છે વાતો, કે પાંડવના ઘરની, પાંડવના ઘેર તે ભરવાડી આવ્યો, સાથે ગોવાળિયા બે ચાર લાવ્યો, દેખી પાંડવ તે, દેખી પાંડવ તે ગેલા થાય, તેના પરાક્રમ શા કહાય. કે મામો માર્યો ને, મામો માર્યો ને મારી માસી પૂતના, અડધી રાતે ગયો ગોકુળ નાસી. કે મથુરા મેલીને, મથુરા મેલીને દ્વારિકાવાસી, રાણી રૂક્ષ્મણી લઈ ગયો નાસી. કે આવો ને આપણે, આવો ને આપણ મળવાને જઈએ, કાલે નોતરું જમવાને કહીએ. કે પાંડવના ઘેર તે, પાંડવના ઘેર તે દુર્યોધન આવ્યો, કચેરી આગળ કાચ ઢળાવ્યો. કે કાચ દેખીને ઢળાવ્યો કાચને જાણ્યું જે પાણી, સામે બેઠા છે દ્રૌપદી રાણી. નજરે જોઈને બોલ્યા છે વાણી, કે અંધના અંધ તે, અંધના અંધ તે દ્રૌપદી કે છે, કાચ પાણીનું પાર ખુલે છે. કે દ્રૌપદીના બોલ હૃદયમાં રાખી, કે કાઢું કટારી, કાઢું કટારી મારું નહીં મરવું, દ્રૌપદીએ મારું માન ઉતાર્યું. ચડાવે બાયા તે, ચડાવે બાયને દાંત જ કરડે, ચડાવે રીસને મૂછ મરડે. કે આ તો દજાડ્યો, આ તે દજાડિયો ક્યારે ઓલવાશે, ક્યારે પાંડવો વનમાં જશે. ધન્ય ધન્ય તું, ધન્ય ધન્ય તું શામળિયા નાથ, પાંચ પાંડવને ઉગાર્યા સાથ. કે જઈને શામળીએ, જઈને શામળીએ જોયું ઉગાડી, ત્રણ પેઢી ત્યાં રાજ જ કીધું, અતિ પ્રેમથી ચલાવ્યું સીધું, ગૌ હત્યાથી, ગૌ હત્યાથી માળે ગયા, સંસાર છોડી વૈકુંઠમાં રહ્યા, એવો વિસ્તાર, એવો વિસ્તાર પાંડવના જે ગાય, શીખીને સાંભળે જે જેહ શ્રી કૃષ્ણ પુરે. શ્રી કૃષ્ણ પુરે સર્વે કોડ, બોલો જય જય શ્રી રણછોડ. વરકન્યાનું લગ્ન જીવન સુખી થાઓ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.